એ સિંહણ.
ભાઈ, આવું કોક ઉતરેણ આવીએ, કોક નવા જૂની કરો.
હા, હવે કોક કરવું જ છે. હવે કોક તો
હવે આ હાથમાં ખણે આવીએ, કોક નવા જૂની થાય લાગે એવું.
ભમરી ના કરી હોય એટલે હા
બમણી નહીં કઈડી, કોક નવા જૂની થવા લાગે, આબા ના લાગે યાર.
પૈસા બાના લાગે આવશી તે પૈસા
હા, ના તો કોક ને વેટો પહેરાઈ ગયો કે
પહેરાય દેવું જ પડશે. ઉત્તરાયણ આવે છે, દોરડી પતંગ લાવવા જ પડશે.
હવે કોક ને વેટો કરી નાખો.
હારું વેટો કરી જ ના ચેડતા.
એ મોરો મળદાનો સકડા વાળો, 93 ને 12 નંબર વાળો સકડા વાળો, જગુબા સકડા વાળો. મારી માની છોકરા સકડો લાવ્યો છે, તાનો તો ફેરી ફેરા આવે છે ને એ મજા આવી જાય છે કમાણી કરવાની. મારો સકડો એકે દાડે ઘેર રહેતો નહીં, આમ આખો દાડ ફેરા ને ફેરા જ હોય છે. સકડામાં તો ઓર મજા આવે છે. એ માલ ને બધું લોડ ને બોર્ડ બધું ખેંચવાની, અને ઘેર નવરો હોય ને તો ચારે લેવામાં કોમમાં આવી જાય છે. આ સકડો તો આમ મારો નંબર 1 લકી છે. આ તો
અરે હેડ લે ચોહી તો અહીંયા પૈસા ચોહી બતાવજે હાથમાં તારા.
પૈસા મળી ગયા. અરે એ નહીં, માર વાત સાંભળો, હેડો પેલા જગુબાના સકડાનો બારો બાર વેટો કરાવી દઈએ, હેડો ને.
હા બરોબર, મને લાગે નવો સકરો લાયા લાગે.
હા, નવો લાય, હેડો.
હા, મારે તો પીવાનું કામ થઈ જાય હવે.
મોરો મળદાનો સકડા વાળો.
અ જગુબા, વર્ધી માબુ
મારી માની છોકરા વહેલી વહેલી બુણી થઈ જાય ખરા એવું લાગે છે. મારો સકડો લકી છે. આબાનું છે ને બોલો, હું ભરશો કો?
ગોદોળો લઈ જવાના, ગોદડો ભરીને.
ગોદડો ભરવાનો છે?
હોવે,
ચોથી ભરવાનો છે?
અમારા ઘેરથી ભરવાના સિવાય તમારા ઘેરથી જ નહીં ભરવાના હોય.
એ તો મને ખબર છે કે તમારા ઘેરથી ભરવાનો છે. ભાઈ 600 રૂપિયા ભાડું થાય ભાઈ.
હા,
સસો બસો કોઈ ના હોય, સમજીને કયો.
બસ 600 રૂપિયા એ જ નહીં, તમને જોઈ 600 રૂપિયા આલું.
અલ્યા 600 રૂપિયા તમારા તો છે ને આજીવન ગોદડા એટલે મેકા તો છે કેવો છે. મારે આ સકડામાં ભરું ને સકડામાં પછી મારે અંતર નોખવું પડે, એકલું મેકા એવું હોય.
એટલે ભયા વાત કહું, ઓમન નહીં આલું ને હેડ તું હતી હેડ. એ વેટો જ કરી નાખશે હવે સકડાનો.
સારું.
હેડ હેડ.
હવારમાં હવારમાં ચોથી આવે, હવાર હવારમાં ચોથી આવે છે. આ નખો દિયા ખાલી બુણી કરાવતા નહીં છતાં એમને હેડી જાય છે, કોકનો દાડો ખરાબ કરે છે આવા ને આવા.
જીતુબા, શું કરો તમે?
હા, હું સકડો શીખવાની પ્રેક્ટિસ કરું, સકડો લાવવો અમારે.
આવું બગલમાં છોકરું હોય ને આખા રોમરદામ ઉભો તમે.
શું હા બગલમાં છોકરો?
તમારે પેલું એ લાવવું, સકડો લાવવો ને?
ઓહો ઓહો,
લેડો, એક જગ્યાએ પડ્યો મસ્ત સકડો હ,
પણ સકડો હારો જુઓ, ટાયર બાયર બધું.
મજબૂત, આમ એક જ હાથે ફરેલો હ.
ને કહો મારે પગનું ઠેકાણું નથી, એના પગ હાથે રાખવા પણ બધું તો હેડો તા.
ના ના, મસ્ત.
એટલે અમારો સકડો જ છે એમ સમજી લેવાનું તમારે તાર, અમારો જ છે.
એવું
હા
હા, એક હાથે ફરેલો હ.
એટલે હેડો કિલે આવી સકડો જો.
યાર આ તો રોજ બે આવ્યો ને હું રોજ શીખું તાણે મને ફાવે કે.
આ હેડો તમે આવી.
ઓહો, મારા ઓરસ્યા આ મૂર્છની અને બોડું બકરું એ નહીં અને સકડો વેચવાની વાત કરે. મારે હવે જગુમાં કેવું પડશે, આ સકડો જગુબાનો વેચવાની વાત કરે. એનો ભાઈ રહ્યો ને મારો એક નંબર લુખ્ખો.
આ પડ્યો સકડો કેટલો હારો છે, એક નંબર લાગે સકડો તો.
હા રે, એક નંબર સકડો જોવો ખાલી.
પણ મને ચો ધક્કો મારે હેડવા તો દ્યો.
ના જોવો એમ કોરે મોરે ફરીને જોઈ લ્યો.
જોઈ લે, જોવો આજ પાવ સકડો.
બેહવા બેહવા જઈએ, બેહવા ઓટો બોટો મારો.
એટલે સાફ કરવા દે તો એવું લાગે આપણો છે.
હા હું ખોલો હોય યાર હોય.
એન્જિન જોવું યાર.
એક નંબર છે સકડો તો સાફ
અંદર બેહો એટલે ખબર પડે.
સકડો સારો હો.
અંદર બેહો એટલે ખબર પડે.
હા, ટેરિંગ બેરિંગ તો મસ્ત હો. આ તો બસ જોરદાર હેડે હો.
કમ્પ્લીટ છે ને, રેડી જ હોય મારું કોમ તો.
હા હા, કિંમત હું મેલી હે?
એટલે 50,000
કિંમત 50,000.
એટલે આ સેકન્ડ ના 50,000
2018 મોડલ.
મારો ઓછા પૈસા દાલવા પછી પણ માલ સારો લાગે હો.
જા, 45,000 હાલ દો, વધારે નહીં લેવા.
થોડા ઘણા ઓછા નહીં લ્યો
45,000 હાલ દો, 50 નહીં લેવા, બસ 5 નહીં લેવા માર.
દાદા.
એટલે એ કમ્પ્લીટ 45.
ઓ
એટલે કમ્પ્યુટર જોય એવાનું કોમ તો.
2,000 રૂપિયા બૂટ નવા લાવજો તમારે.
બૂટ તો તને તૂટી જ ગયા હે, તને સકાળ વગર તો ચાલે.
હેલો.
મજા આવશે. ગઈ હેઠ છે.
અલ્યા મોટા ભાઈ, આ કચરો શું હોય લઈને નીકળ્યો?
હા
લાકડું ધંધાની પથારી ફેરવવા.
એટલે કચરાજી તો જઈએ, લાવજો હેદરું આલજો, મારે જોવો.
હા, ના ના, આ તો બાળવા લઈ જવાનું છે.
કોઈનું ઉઠાઈ તો નહીં લઈને આયા?
એટલે ઉભા તો રહો, એટલે વાત તો અભળો.
ના ના,
એટલે આ હેદરા હતા ઉપાડી ઉપાડી મરી જાઓ, એમ કરતા સકડો કોક લાવી દો.
સકડો સકડો કરવા જ જવું રહો.
લાબો અમારા પાસે પડ્યો સકડો, લેવો હોય તો કમ્પ્લીટ એક જ આ મારા ભાઈએ જ ચલાવેલો પાવ.
હોવે. ના ના, બહુ મારે તો ભાડા માટે જોવો ખાલી.
એટલે લઈ જો સકડો કમ્પ્લીટ, મસ્ત સકડો લઈ જો.
હાર તો હું જોવા આવું હેડો, આ લાકડું.
હાર તમે આવો તા નીકળો.
એ હા,
જોરદાર હા. પેડા બેડા લાવું, ચોલ્લા બલ્લા કરું, વેકું પછી ચાલુ કરું. મસ્ત પેડા ખવડાવું. જીતુભા વટવાળા સકડો લાયા.
ભાઈ આપડે તો 45,000 આવી ગયા છે બારે બાર.
હા હા, ઉત્તરાયણ ચીવી જાઓ જલસા બનો.
હા, ઉતરે જલસા જ કરવાના, ડીજે બીજે લાઈન ફૂલ વગાડવાનું.
હા, જલસા જ કરી દેવાના.
તમે હોય બેઠા હો?
હોવા જ નહીં તાર, હોવા જ બેઠા છીએ ને તાર.
આ કચરો પાછો હું લેવા આવ્યો?
શી ખબર આવી.
ઓ સકડો લેવા આવ્યો હું.
એટલે બીજો ગ્રાહક આવ્યો લાગે છે.
પાછો પેલો એમના પાછો ઓન પહેરાઈ દેવો.
હા, પૈસા લઈને આવ્યો પૈસા
હોવે.
રોકડા પૈસા જોઈશું એકન જજો તને તમને
હા, વાંધો નહીં, વાંધો નહીં.
લે,
સકડો દેખાડો હેડો.
અમે મેલ્યા.
મેં પડ્યો જલ્દી આવી પેટી. આજ તો મને લાગે ઉત્તરાયણ હારી જા. ભાવ સકડા એવું લખાયો, માલની હેરાફેરી કરો છો લખાયો સકડા લખાવું જ પડે. જોઈ લો સકડો આવ્યો.
જોઈ લો, તળિયું બળિયું જોઈ લો, અંદર કેવું હતું.
જોઈ લો, જોવો બેહું તો બેહી રહો.
ના ના, ચાલશે ચાલશે, જોઈ લઈએ. સકડો તો કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે? બસ તાન કરો તાન પેમેન્ટ હવે ઢોકળું.
કેટલા?
કેમ ભયા ચીલા કરવાના એ
ચાલી હાલ દો.
વધારે નહીં લેવા નહીં.
એટલે પૂરા 40 છે, ગણી લો.
કમ્પ્લીટ
આવો.
10 રૂપિયા ચા પાણી કરજો.
ચાલશે લાવ.
પેલા ભાઈ આપણું કોમ થઈ ગયું.
હવે ઘર મૂકવા જવું, પેડા લાવું, બધાને બોલાવું.
જગુમાં વાત કરવી પડશે, નકર દાડા દીવા સકડો વેચી મારવાના. જગુમાં સકડો વેચાઈ જા. અને આ મૂર્છન્યો અને એનો ભાઈ બે દાડા દીવા વેચી મારશે સકડો. સકડો છે જગુબાનો અને મારા હેરા દલાલ લઈ વેચી મારો ડાયરેક્ટ. પૈસા ગણી લે. અમારે જગુમાં વાત કરવી પડશે. હવે જગુભાઈ ભેગા થતા નહીં કે ચોકા હશે. હવે આ મૂર્છાનો ભાઈ રહ્યો ને એ દાડા દીવા સકડા વેકાવે છે ને લેસ. અમારે જગુમાં વાત કરવી જ પડશે, નકા દાડા દીવા વેટાનો તો કિંગ સાઈનો ભાઈ. અમારે કેવું પડશે હવે.
આ પેડા લેવા જો પણ પેડા મળ્યા નહીં, ત્યાં બિસ્કીટ લઈને આવ્યો તો છોકરો વેકું મુહૂર્ત કરું. એટલે મારો ઓળશે છે તો મુહૂર્ત એ કર્યું નહીં, અને મારા સકડા મેં પેસેન્જર તો આવીને બેસી ગયું. બોલો શું કરવાનું? પણ પૈસા તો હારે પેલા વેચું, પણ પૈસા તો લેવાના જ છે ને.
મારી માની જોગાને હજુ તો એ ફેરો આવી ગયો, પેલી બુણી આવીએ ખરા. આવો આવો કાકા, આવો આવો, બોલો.
આ બોલો એવું રાખ્યું, આમ સોદામણા ઉતરો, બોલો બોલો કર્યા ઉતરો.
કેમ હું ઉતરાયો એટલે?
એક આ તમને નહીં ખબર પડે, કંકુન બધું લઈને આવ્યો, મારે સકડાને ચોલ્લા કરવાના ને. આમ શેટા, આમ શેટા ઉભા રહો, આમ શેટા. આઈ
અલ્યા તમે હું વાત કરો છો ભલાદમી, આ સકડો મારો છે, એમને હું ધણી થઈ ગયો છો તમે?
તમારા ચોથી છે 45,000 રૂપિયા હું સકડા ના લે મેલમ સોના મના માઘારમ સોના મના
અલ્યા સકડો મારો છે, નહીં કોઈ તમારો આવ્યો.
ઓમ સોના મનો ઓમ હેડો સકડા ભાઈ 45,000 મારો
અલ્યા સકડો તમારો નહીં મારો છે. હવે મોડે કોઈ પેસેન્જર આવ્યો છો કે ધણી થવા માંડ્યા? હા
સકડા તો મારો છે, હું પૈસા લે તમને ખબર નહીં પડતી.
તો મારો છે કહું.
સકડો મારો છે,
અલ્યા સકડાનો
એટલે આખા લડામને માં ઝપડા પડશે.
મારો છે.
કેમ લડો, કેમ લડો, કેમ લડો?
અલ્યા તમને ખબર પડે છે 45,000 રૂપિયા
આ સકડો મારો છે, મોં બેસી ગયો.
હા, એવું છે?
સકડાના આલ્યા છે હું તાણા. અરે જો ના મના,
એ ઉતરો, જગ્યા ખાલી કરો, મારો
હા હા, આલ્યા છે બેહો.
આ ના મના તો બિસ્કીટ ને બિસ્કીટ બધું લઈને આવ્યો હું.
છે સકડો.
ઓહો હો હો,
આ ચોલ્લા કંકુ બંકુ આ ચોલ્લા કરીને કીધું મુહૂર્ત કરું, આ મુહૂર્તમાં ઝઘડા કરે એનું મુહૂર્ત થાય?
ભાઈ તમારું શું હોય કે છે, તમારું હોય?
અરે પૈસા આલી દીધા?
સકડો મારો,
આલી જ દીધા હે તાણે.
અલ્યા આ નવી બુંદાડે આવી તો
તમે ઉતરો. આ સકડો મારો, તમે ઉતરો.
આ છકડાના માલિક કેટલા બધા થયા છે આ તો.
અલ્યા ચકડો જગુબાનો છે,
હા મારો છે.
પણ આ મેં ખરીદ્યો હોય તો
તમે ખરીદો?
લે ભાઈ પેલા 45,000 રૂપિયા રોકડા કરીને હું આલ્યા છે.
મેં 40,000 રૂપિયા પેલા બે ભાઈ આયા હતા એને.
મારી માની છો કે તમે કના ઉપર ખરીદી દો કેજો, કોણ હતું હાલવા વાળું?
ભાઈ હું જાણું છું, પેલા બે ભાઈ નહીં, આ હીરે બધા વેટો કરે છે.
હા બોલો બોલો. અલે આ પેલો મૂલચંદ તો નહીં ને?
ઓ હીરે જ
હા, એને ભાઈ બે રે વેટાવાળા.
અહીં બે વાતો કરતા હું વાપરી ગયો તો.
મારા ઓરસા નક્કી મારો આ સકડાનો વેટો કરવા આયા લાગતા હતા. હવે એમ કરો તા ને, એ બેને ખોળી અને બરોબરનો મેથી પાક ચખાડી યાદ તો
હા,
એટલે મારા ઓછા પૈસા તો જ્યાં ના સકડો જા, કોક સકડો શું કર્યું આવું? પૈસા નેટ કરી ભેગા કરીને સકડો લેવા લાવ્યો તો, અને મારો તો દોરડો થઈ ગયો ને ઓનો તો થઈ ગયો થઈ ગયો, પણ મારો થઈ ગયો, શું કરું હવે?
તમે કેટલા આલ્યા હતા?
45,000 રૂપિયા આલ્યા હે.
અને તમે 40, 45, 85,000 વેટો કરી દીધો.
40.
બે ભાઈ મારા વિશે વેટો કરી દીધો. લ્યો
નક્કી વેટો તે મૂકો હળો, અને બેના ચોક ગમે તે હોય ને પકડીને બરોબરનો મેથી પાક આલી લેતા હળો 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 ખોળીએ તો
તો એ ખોરવા પડશે હવે.
લડો ખોળી હતા.
ચોકડ હશે રે હવે.
જડી જાય, એટલે ગમે તે જડી જાય તો ચોક હળો.
લે હળો, લે હળો.
એમના જાવલા ભયા આવી આપણે તો. હાય,
વેટો કરીને જતું રહેવું પડશે ને, બધા ખબર પડી ગઈ લાગે.
આ બાઈક કોકનું જ છે, આપણું નહીં. બાઈક મળી ગયો.
ચોક બહાર નાહી જઈએ.
ગોવા બાજુ જતું રહેવું, ગોવા.
હા બેસી જા, હવે બેસી જા.
જવા દે, જવા દે. હાય, ચાલુ કર. હાય, જવા દે.
ગોવા ગોવા.
ગોવા તારી.